Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે 6:10 અને આજે છે મંગળવારને 30 તારીખ. અહીંયા બહાર જુઓ, મસ્ત સવાર થઈ ગયું છે અને વરસાદ ચાલુ છે. 6:45. અહીંયા જુઓ, જો આ કાલુ એને રાહ જોવે છે. કાલુ,
આવશે હવે પાછા તમે રંગીલાઓ બોલાવા જાવ છો તે.
બિચારું બ્લોગમાં આવી. એની જગ્યા ફિક્સ છે.
રાધે રાધે બેટા.
રાધે રાધે.
જો પરમનું કેવું એવું છે કે કાલુને બ્લોગમાં આવું હતું ને એટલે કાલુ આવ્યું. આવી જા, વાંધો નહીં.
એની જગ્યા ફિક્સ છે.
હા બેટા, અહીંયા હજી માથું ઓળવાનું બાકી છે. રાધે રાધે તો બોલ.
રાધે રાધે.
આ ગાંડું જ થોડું. ચલો બેટા, સોક્સ પહેરી લે આપણે. હા, મોડું થઈ ગયું છે આજે.
જો.
ચલો બાય બેટા.
બાય.
ગયું છે.
આ જો પિનાકીન આવ્યો છે ડોનેટ કરવા. કેવું પિનાકી? 3 બેગ ભરવાની છે. જો અત્યારે બ્લડ લેવાનું ચાલુ છે. પિનાકીન જો બધા આવ્યા છે, બધાના પેરેન્ટ્સ અહીંયા આવ્યા છે. કેવું છે? બસ 10 મિનિટ લાગે છે ખાલી. આવે છે ચક્કર? સારું.
ડોનેટ થઈ ગયું છે.
5 મિનિટ આપો, 5 મિનિટ આપો, બ્લડ આપું છું, બ્લડ આપું છું. ફોન ઉપર ફોન મારો, 5 મિનિટ આપો ખાલી.
ફાઇનલી પિનાકીને blood donate કરી દીધું ને અમે લોકો નીકળી ગયા છે સ્કૂલેથી, કેમ કે બહુ સ્કૂલનો વિડીયો ના બનાવાય કેમ બધે.
બનાવે છે હવે.
હા, તો એ બનાવ્યો છે પ્રિન્સિપાલની સામે, એ કશું બોલ્યા નથી, પણ તો આપણે એટલો ઓછો બનાવીએ એટલું સારું. તો કેવું ચક્કર બક્કર આવે છે?
પહેલી વાર થોડું વાલી.
અને આજે blood donation ના લીધે દીશુ લોકો પણ વહેલા છૂટી ગયા છે, તો એ જાય છે હવે પરમને લેવા માટે અને અમે જઈએ છીએ હવે ઘરે. તો ચાલો, તમને લોકોને કેવું લાગ્યું પિનાકીનનું કામ એ કહેજો.
કોઈને બી બ્લડની જરૂર હોય ને તો મારો કોન્ટેક્ટ કરજો. હા, આખા ભારતમાં બહુ લોહી આપ્યું, બહુ લોહી અપાયું બી બહુ.
હા, સારું સારું. ચલો, આવી ગયા છે બાળકો. Welcome. કેવું રહ્યું બેટા?
દીશુ તારી વહેલી છૂટી ગઈ.
હે બેટા?
દીશુ તો મજા જ મજા છે. હા,
દીસુ આજે 11:45 છૂટી ગઈ. કાલે આખર તારીખ છે એટલે કાલે 10 વાગે છૂટશે. દીસુને મોજે મોજ છે.
આજે દરિયા છે.
અને અહીંયા પરમ આડો પડી ગયો છે, આ બાજુ પિનાકીને આરામ કરે છે. અને અહીંયા આપણે બનાવી છે, આજે મંગળવાર છે એટલે અડદની દાળ બનાવી છે. જુઓ, સરસ મજાની છે ને.
ના ભાઈ, આ તો અમારે
અને આ બાજુ મરચાં તળી લીધા છે, સરસ મજાના ગ્રીન ગ્રીન. અને દાળ જુઓ તમે. આ બાજુ લોટ બંધાઈ ગયો છે, કારણ કે મેં તો આગળ બતાવી દીધું છે કે શું બનાવ્યું છે.
એટલે થોડી મેં દાળ હજી ચાખી નથી.
બહુ જ મસ્ત છે.
તો ચાખી લે ને, સહેજ ચાખી લે.
તારે ત્રાસ.
હા, બોલો, આને ત્રાસ કહેવાય.
મારે તારે વધારે એક્સ્ટ્રા માખણ હશે.
મસ્ત છે ને? તો જો, એક્સ્ટ્રામાં છે માખણ, મરચાં અને પિનાકીન માટે લસણની ચટણી જે ઉપરથી નાખશે. બાકી તો દાળ તો તમે જોઈતી જ. અને આ બાજુ કાજુ કારેલાનું શાક છે ને ભાખરી છે.
અને ગિફ્ટ છે.
અને આ ગિફ્ટ આવ્યું છે, તો મોબાઈલનું સ્ટેન્ડ બનાવ્યું છે પરમે, પણ અત્યારે મોબાઈલ નથી.
આવડને ગિફ્ટ આવડને મેં મોબાઈલ સ્ટેન્ડ
સારું, ચલ, દાળ સારી છે ને બેટા?
બહુ મસ્ત છે.
Thank you. વાતાવરણ હું તમને બતાવું,
એક્સપેન્સ આપી દે. તને ખબર છે, મારે તકલીફ નહીં પડે. એટલે હું નોકરિયાત છું કે
મસ્ત છે નહીં દીસુ?
હા, એકદમ સવાર, એકદમ સવાર પડી હોય ને એવું છે.
એકદમ, હા, સવાર એવું જ છે, સાચી વાત છે.
हाँ,
એમાંય મસ્ત ધીમો ધીમો વરસાદ આવે છે. અને આ બાજુ દીસુ બેસી ગઈ છે. શું કરતી હતી બહાર?
पर अभी होटल पर
ચેટિંગ કરું છું.
તુલસીજી હસે છે જો,
हाँ, तो पहले तू जा, पहले तू जा, अभी 7 बज गए, हाँ, तू जा, वो बंदे लोग रहेंगे तो होटल पे चला जा अभी।
એકદમ ગ્રીન ગ્રીન. જો તમારે હવે સ્પીડ જોઈતી હોય ને, તમારે દીસુ પાસે આવજો જલ્દી. અત્યારે તો જો,
चेकआउट कर रहा हूँ अभी, ठीक है। तो अभी
મસ્ત સંધ્યા ખીલી છે, સંધ્યા ખીલી છે.
સવાર છે સવાર.
ऐसे में क्या है, मेरी ठीक है।
ઓનર હે ને આશીષભાઈ, वो डाल.
છે રાતના 8 અને આ બાજુ અહીંયા ડ્રોઈંગ ચાલે છે ને આ બાજુ જો વિદાય થાય છે, વસમી વિદાય, વહેલા આવજો રે લોલ.
નહીં આવું વહેલો.
તો જો અહીંયા જાય છે, હવે આવજો, 10 દિવસ પછી મળીશું.
8 તારીખે આવી જઈશ.
8 તારીખે. ઓકે ઓકે,
7 રાતે નીકળી જઈશ, 8 હવાર અહીંયા, કાં તો 8 નીકળીશ.
સારું. અને આ લોકોને કહી તો દો કે ક્યાં જાઓ છો.
જવાનું હતું ભાવનગર, ભાવનગર રહ્યું બંધ અને અત્યારે આખો દિવસ બેસાડી રાખ્યો અને હવે દોડાયો છે ભુજ.
સારું, એટલે કાલ સવાર પહોંચશો એમ કહો ને.
કાલ સવારે 5 વાગે પહોંચી જઈશ ભુજ.
સારું સારું, અમારી કંઈ ચિંતા કરતા નહીં.
કાલ સવારથી કામ. ના, તું મારી ના કરતી.
ના, હું તો તારી કરીશ જ, હું તો તને ફોન કરીશ જ.
હા, બહુ ના કરતી ફોન.
હા હા, સારું સારું સારું, ચલો Bye bye.
હાલ કામમાં હોય એટલે. ચલો, બાય, રાધે રાધે.
સારું, ચલો બાય બાય. અને આ બાજુ ચાલે છે સ્કૂલનું હોમવર્ક, જેમાં દીશુ બધું કંઈક પ્રોજેક્ટ બનાવી રહી છે અને એ પણ રડારડી સાથે.
હોમવર્ક, અસાઇનમેન્ટ.
મારા મુતાબિક જ થવું જોઈએ.
અને હવે અમે 3 જણ રહ્યા છે. કેમ દીશુ?
હા,
માણસ અહીંયા આટલો મોટો ઉભો છે.
અને તમે એક વસ્તુ જુઓ કે પરમ છોકરો ને એટલે પરમના બ્લુ ચશ્મા ને દીશુ છોકરીને એટલે એના પિંક ચશ્મા. કેમ દીશુ?
આજે મારી ફ્રેન્ડે આવું કીધું.
હા, આવું લોજિક અમને નથી ખબર, બોલો. સારું, તો ચલો હવે અમે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમારી જો ભાખરી સાથે જ બનાવી દીધી છે, તો હવે અમે ખાઈ લઈશું. દીશુ બંધ કરજે. અને આ બાજુ પરમને બેસાડી દીધો છે આપણે રસ સાથે. કેમ પરમ? ચલો દીશુ, આપણે ખાઈ લેવું છે ને હવે?
હા,
ચલો, તો અમે સવારનું છે એ જ ખાઈશું. ચાલશે ને દીશુ? સારું. હેલો, કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે 9:45 થવા આવ્યા છે. કેમ કે એનું કારણ એવું છે કે આજે પરમે જો છેલ્લે છેલ્લે હોમવર્ક કર્યું છે કે મારે સ્કૂલથી આવીને પૂછો ને તો એવું જ કે મારું હોમવર્ક નહીં, મારું હોમવર્ક નહીં. અને હવે એણે કોથળામાંથી બિલાડું તો શું છે?
આ હોમવર્ક નથી, એના
બોલો, હોમવર્ક નહીં, ફેર નોટબુકનું છે. અને બહાર અવાજો પેલા રડો પાડી પાડીને અવાજ બિલકુલ બેસાડી દીધો છે. અને હવે એણે કોથળામાંથી બિલાડું કાઢ્યું છે. હવે બરોબરની બુક લખવાની બાકી છે. હવે કહીને મેં કહ્યું થોડુંક લખી નાખ અને હવે થોડુંક પછી કાલે સ્કૂલ જઈને લખશે. આવું બધું થાય છે. તો કોની કોની સાથે આવું થાય છે ને એ પણ અમને કહેજો કોમેન્ટમાં. અને આ બાજુ જુઓ કેવી સરસ આરામથી બેઠી છે. આ તારે બેન હોમવર્ક થઈ ગયું, બાકી છે?
થઈ જ ગયું હોય પણ
એવું છે? ડૉક્ટર પાસે જવું પડશે કે શું?
હું જ ડોક્ટર,
બાપરે, કેવી ઘોડા ડૉક્ટર, થોડો મોટો હોય ઘોડાનો લાવે એવી.
માણસની ડોક્ટર.
સારું, તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. કાલે મળીશું હવે નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. અને હવે કાલથી તમને ડબલ બ્લોગ જોવા મળશે, કેમ કે ત્યાંથી પિનાકીનની ક્લિપ આવશે. પિનાકીન છે ભુજ, એટલે એની ત્યાંની ઇવેન્ટની ક્લિપ આવશે અને અહીંયાથી અમારી ક્લિપ, એવી રીતે જોઈન્ટ કરીને બધા જો જૂના હશે ભાવના જેવા તો એને ખબર જ છે કે અમે આવું કરીએ છીએ, એટલે અમે આવો જુગાડ કરીને અને આપણે બ્લોગ કમ્પ્લીટ કરીશું. તો તમે લોકો થોડું સમજી લેજો. તો ચલો ઈશુ, રાધે રાધે. પરમ આમ તો જો સારું.